હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું બહાર નાસ્તા સેન્ટર પર મળે તેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા સાબુદાણા વડાની રેસીપી. તો વડા બનાવતી વખતે સાબુદાણાને કઈ રીતે પલાળવા, વડા માટેનું મિશ્રણ કઈ રીતે તૈયાર કરવું અને તળતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેની બધી માહિતી મેં આ વિડીયોમાં શેર કરેલી છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને કટ નહીં કરતા પૂરો જોજો. રેસીપી સારી લાગે તો અને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો બહાર નાસ્તા સેન્ટર પર મળે તેવા એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા sabudana vada બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત સૌથી પહેલાં આપણે સાબુદાણાને કઈ રીતે પલાળવાના તેની પ્રોસેસ જોવાથી કરવાની છે. તો તેના માટે અડધા કપ જેટલા સાબુદાણા મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં પાણી ઉમેરી સાબુદાણાને 3થી 4 પાણીથી ધોઈ લઈશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સાબુદાણામાં પોતાનો સ્ટાર્ચ રહેલો હોય છે. જો પ્રોસેસ નહીં કરીએ તો સાબુદાણા પ્રમાણમાં ચીકણા બનશે. હવે આપણે સાબુદાણાને 3થી 4 પાણીથી ધોયા બાદ આ રીતે કોરા કર્યા છે. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. અત્યારે આપણે અડધો કપ સાબુદાણા લીધા હતા તો અડધો કપ પાણી ઉમેરીશું. આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે, એકદમ પરફેક્ટ માપ છે અને ચોક્કસથી ફોલો કરજો. તમે જોઈ શકો છો અત્યારે મેં સાબુદાણા ડૂબે એટલું જ પાણી લીધેલું છે, તેનાથી ઉપર પણ નથી અને તેનાથી નીચે પણ નથી. આ રીતે આપણે એક સરખા લેવલમાં એમાં પાણી ઉમેરવાનું છે. તો આ રીતે સાબુદાણા ડૂબે તેટલું જ પાણી ઉમેરવાથી સાબુદાણા પલળ્યા બાદ આપણા સાબુદાણા એકદમ છૂટા છૂટા તૈયાર થશે. હવે આ બાઉલને આપણે લીડથી ઢાંકી દઈશું અને 7થી 8 કલાક માટે સાબુદાણા પલળવા માટે એક તરફ રાખીશું. હવે 7થી 8 કલાક જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો આપણા સાબુદાણા ફૂલીને ડબલ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ છૂટા છૂટા અને ખીલેલા તૈયાર થયા છે. જો તમે એકદમ પરફેક્ટ સાબુદાણા અને પાણીનું માપ લેશો તો તમારા સાબુદાણા પણ આટલા એકદમ ખીલેલા અને છૂટા છૂટા તૈયાર થશે. સાબુદાણાનો દાણો દબાવતા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ તૈયાર થયો છે, મીન્સ કે આપણે સાબુદાણા પરફેક્ટ પલળી ગયા છે. હવે વડા બનાવવા માટે આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તેને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો બધા સાબુદાણાને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ 100 ગ્રામ જેટલા શેકેલા મગફળીના બીને આ રીતે દરદરો ક્રશ કરીને ઉમેરી દઈશું, જે સાબુદાણામાં રહેલા બધા મોઇશ્ચરને એબ્સોર્બ કરી લેશે. સાથે આપણે 100 ગ્રામ જેટલા બાફેલા બટેકા ઉમેરીશું. તો બટાકાને મેં વરાળે બાફી તેને ઠંડા કર્યા બાદ તેની છાલ ઉતારી આ રીતે હાથેથી રફલી સ્મેશ કરીને લીધા છે. 1 ટેબલસ્પૂન જેટલી મરચાંની પેસ્ટ ઉમેરીશું. જો તમે આદું ખાતા હોય તો 1 ટેબલસ્પૂન જેટલી આદુની પેસ્ટ પણ લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે સિંધા લૂણ ઉમેરીશું અને ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ લઈશું. તો લીંબુના રસની સાથે તમે 1 ટીસ્પૂન જેટલી ખાંડ પણ લઈ શકો છો, પણ મેં અત્યારે સ્કીપ કરેલી છે, મને જરા પણ આમાં ખાંડનો ટેસ્ટ પસંદ નથી. હવે તેમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને હળવા હાથે બધા મિશ્રણને સરખું મિક્સ કરી લઈશું. તો આ સમયે આપણે હળવા હાથે બધું મિક્સ કરવાનું છે. જો આપણે દબાવીને કે ભાર આપીને આ બધું મિશ્રણ મિક્સ કરીશું તો આપણું મિશ્રણ પ્રમાણમાં એકદમ ચીકણું બની જશે અને જે સાબુદાણા છે તે બધા આપણા મિશ્રણમાં મિક્સ થઈ જશે.
તો તમે જોઈ શકો છો, હળવા હાથે મિક્સ કરીને મેં આ રીતે વડા માટેનું મિશ્રણ તૈયાર કર્યું છે. તૈયાર થયેલા મિશ્રણમાંથી વડા બનાવવા માટે મેં બંને હાથને તેલથી ગ્રીસ કર્યા છે. મિશ્રણમાંથી થોડું પોર્શન લેવાનું છે અને આ રીતે નાનો બોલ્સ બનાવી લઈશું. ત્યારબાદ આ બોલ્સને ચપટો કરી આપણે વડાનો શેપ આપી દઈશું. આ સમયે આપણે વડાની થિકનેસ એકદમ મીડિયમ રાખવાની છે, વધારે પડતા જાડા પણ નહીં ને વધારે પડતા પતલા પણ નહીં રાખીએ. હવે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા વડા તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા વડા તૈયાર કર્યા છે. જે માપથી મિશ્રણ બનાવ્યું તો તેનાથી 10 નંગ જેટલા વડા તૈયાર થયા છે. હવે આ વડાને તળવા માટેની આગળની પ્રોસેસ જોઈએ તો તેના માટે આપણે ગેસ બર્નર ઓન કરી તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ આ સમયે મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. તો હવે આપણે જે વડા તૈયાર કરીને રાખ્યા હતા તેને તેલમાં ઉમેરીશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોવી જોઈએ અને એક વખતમાં જેટલા સમય તેટલા વડાને તેલમાં ઉમેરવાના છે. વડાને તેલમાં ઉમેર્યા બાદ તરત તેને હલાવવાના નથી. ગેસની મીડિયમ ફ્લેમ પર તેનું ઉપરનું પડ સેટ થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે વડાનું ઉપરનું પડ સેટ થઈ ગયું છે. હવે આ સમયે આપણે તાબેથાની મદદથી બધા વડાની સાઈડ ચેન્જ કરી લઈશું અને આ રીતે સાઈડ ચેન્જ કર્યા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ વડા ગોલ્ડન બ્રાઉનને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આપણા વડા ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ ગયા છે. તો વડાની એક બેચને તળાતા લગભગ 7થી 8 મિનિટનો સમય લાગે છે. હવે વડાનું બધું તેલ નિતારી લઈશું અને તૈયાર થયેલા બધા વડાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા વડાને તળી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો, મેં બધા વડાને તળી આ રીતે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી લાગી રહ્યા છે. હું તમને તેનો અવાજ સંભળો એટલે તમને આઈડિયા આવી જશે. તો તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી ઉપરથી તૈયાર થયા છે. અને હવે આપણે વડાને તોડીને જોઈશું કે અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ પરફેક્ટ સોફ્ટ અને પરફેક્ટ કૂક થયેલા છે. તો તૈયાર થયેલા આ વડાને અત્યારે મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. આ ગ્રીન ચટણી જો તમારે શીખવી હોય તો તેની રેસીપી હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા sabudana vada. આ રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તમે વ્રત કે ઉપવાસ નહીં કર્યો અને છતાં પણ તમને ખાવાનું મન થશે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવે છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો. સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.